Very good morning guys, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં છો ને? તો મસ્ત મસ્ત ઠંડી ઠંડી સવાર પડી ગઈ છે. તો કે શિયાળો હોય તો ઠંડી ઠંડી સવાર જ પડવાની હોય ને. અને અમારે અહીંયા બે બારકસો જો ઉઠી ગયા છે. પ્રકાશ આવે છે બારીનો એટલે નહીં દેખાતા હોય. જો અમારે એક ભાઈ તો બ્લેન્કેટ હારે હોય, એક ચુંદડી હારે હોય, બરોબર ને? ને અમારી મમ્મીએ જો પાપડ વણવાનું કરી દીધું છે શરૂ. આટલા વણાઈ ગયા છે જો, અહીંયાથી તે આખો હોલ ભરાઈ ગયો છે. આજ તો એટલી ખીચી કરીશ. જો લ્યો, શરૂ થઈ ગયા. ખીચી આપો તો. આજ પણ તમે બહુ ઝાઝી ખીચી કરી નાખી છો. હજી આ બધા ક્યાં હમાડશો?
થઈ ગયા બસ 8-10 રહ્યા કોથળી.
8-10 નહીં, એવું છે?
ના રે ના, એ તો કોથળી છે.
કોથળી છે એમ ને? મને એમ થયું કે બહુ ઝાઝી ખીચી.
ના રે ના, કોથળી દબ્બી રાખી છે.
ઠીક, કાંઈ નહીં. ચાલો જો મસ્ત મસ્ત પાપડ વણાઈ ગયા.
યાર ઉઠે તો કાઢી.
પાપડ છે ને અમારે પાપડ વણવાનું શરૂ કરે ને એટલે બધાય ત્રણેય ટાઈમ ખાય, ત્રણેય ટાઈમ પાપડ જોઈ બધાયને શેકેલા. પપ્પાને તો દાળ ભાત હોય ને તો બે જોઈ, એટલે પાપડ તો જોઈ જ તે. તો મમ્મી દેશમાં ગયા હતા તો પછી ખૂટવા આવ્યા હતા, ડ્રમમાં ભરી દઈને તો ડ્રમનું તળિયું આવી ગયું છે. તો મમ્મી કે લાય હું આજે વણી નાખું. બસ આજે વણે ને એટલે કાલે ખવાય એવા થાય, આજને આજ તો કંઈ થાય નહીં. ઓહો હો, અમારે રમકડા જો અહીંયા ભરી દીધા છે અમારા ધર્મએ. કોણ ભરશે હવે? હું બનાવ્યું છે રેલગાડી? ઠીક, એવું છે. આ પછી કોઈ ન ભરે હો, આપણે ભરવાના રહી છેલ્લે. ચાલો મમ્મી પાપડ વણે છે તો આપણે કામે વળગવી પાછા. એ કપડાં ને વાસણ ને એવું બધું કર્યું. હવે આ બે ઉઠ્યા છે, પાછળની રૂમો ને એવું બધું ઝાપટ ચુપટ કરીએ હવે. ક્યાં જો હું પાપડ વણું છું, એમ તો વણ્યા છે એક બે, પણ મમ્મી કોઈ દી વણવા ન દે, કેમ કે એને ફાવે ને એટલે ઈ કોઈ ન વણવા દે.
એક એક બાજુ ધીરે ધીરે કરે, બા તો ફટાફટ.
લે બા વર્ષોથી વણે છે ને હું વણું છું પહેલી વાર.
બા 10 વર્ષની હતી ને તે પાપડ વણે.
તે બા અત્યારે 50 ના થયા, 40 વર્ષથી બા પાપડ વણે છે.
ઓ, 40 વર્ષ થયા તો અત્યારે.
તું મારો પાપડ નજીકથી બતાવજે હો ભાઈ.
તારો પાપડ હું હાથીનો પાપડ એ બતાવે.
આ દે વણ્યા જ કઈ રાજી જાડી કોરશે. ના આવે.
ને વણવા મળવી એટલે આવડવા મળે, પણ એક ખીચીનું છે.
નો થાય તો બસ જાડા ખીચી જ બધા ઈ જ કે જાડું કે.
બાકી વણતા તો હજી કદાચ મશીનમાં દબાવી. જો
કલ્લા કલ્લા પાપડ.
બની ગયા ને મસ્ત.
તો ગાઈસ, જો મારી રસોઈ અહીંયા બનવા માંડી છે. રોટલીનો લોટ મસ્ત બાંધી દીધો છે અને અહીંયા સંભારાને એવું આજ મમ્મીએ બનાવી દીધું હતું, હું થોડીક કામમાં હતી. તો જો મૂળાનો સંભારો બની ગયો છે. આ બાજુ સરસ રોટલીનું શાક બુડબુડિયા કરવા માંડ્યું છે, એટલે કે મસ્ત ચડી ગયું છે. હવે નહીં નહીં, આજ તો તાજે તાજું ખાવું છે એટલે રસો બહુ નહીં રાખું. ચાલો, ઓલમોસ્ટ બની જ ગયું છે. હવે આપણે ગેસને બંધ જ કરી દઈએ. અને આ બાજુ આપણે બનાવી દીધું છે, આ પાણી હજી કાઢવાનું બાકી છે, તુરિયા પાત્રાનું શાક ગ્રીન કલરનું સરસ. તો આટલી રસોઈ બની ગઈ છે આપણી સરસ. ને નીલભાઈ વહી ગયા આજે નાસ્તો લઈને સ્કૂલે, ધર્મભાઈ, પપ્પા અને બધે મૂકવા ગયા છે ને હું ફટાફટ રોટલી બનાવી નાખું. રોટલીનું શાક હોય ને ત્યારે પપ્પાને કઈ છે ને જોઈ નહીં બીજું રોટલી શાક કે એવું. એટલે મસ્ત ઘણા રોટલીનું શાક કે, ઘણા ગુલાબ પટ્ટી કે, ઘણા ચંદ્ર ચકોરી કે, કેટલા બધા નામ છે. પણ આપણે તો છે ને ખાલી રોટલીનું શાક જ કહીએ, આપણે કોઈ દિવસ કઈ બીજું નામ પાડ્યું નથી ક્યારેય. <laughs> કાંઈ વાંધો નહીં, ચાલો ફટાફટ પહેલાં ના રોટલી બનાવી લઈએ, જમી લઈએ, ભૂખે બહુ લાગી છે. તો તુરિયા પાત્રાનું શાક છે ને આપણને તો ભાવે હો, મજા જ આવે તુરિયા પાત્રાનું શાક ખાવાની તો. ચાલો, ઉબાડિયું બનવા માંડ્યું છે હો મસ્ત મસ્ત. હું ને પપ્પા નીલ અહીંયા આટો મારવા આવ્યા હતા ને માટલામાં. અહીંયા છે જો જીજે 15 ઉબાડિયું. બધે હવે બસ આવું બન્યા કરશે ને મેળા કરશે. ખાવાનું જ જો ઘણું બધું છે, હવે ભૂખે લાગી. અમે મમ્મી માટે છે ને ઘરે ઘૂઘરા લેતા આવ્યા. મમ્મી ક્યાં ના કહેતા કા
કઈ ઘૂઘરા ઘૂઘરા કર.
પણ મસ્ત લાગે આ ઘૂઘરા ઘરે બનાવી, કેટલી મહેનત થઈને ખાય બધાય જરી જરી. એટલે આજે આમ ગયા હતા ને તો પપ્પાને મેં મમ્મી માટે પેલા ઘૂઘરા લઈ લ્યો મેં કીધું. જો કે મમ્મી તો જરીક જ ખાશે, અમે બધાય ખાશું મેહુલ ને ઈ તે. પણ પછી ભાઈ છે ને બનાવવાનું બાકી હતા ને ગરમા ગરમ બનાવ્યા એટલે વાર તો લાગે એવું થયું. ધર્મ, તું પૂછતો તો મમ્મા ક્યાં ગઈ?
એલી આ તો મગ નીકળ્યા નકરા.
મગના ઘૂઘરા નથી ને ક્યાંક?
મગ જ છે આમ તો જો.
બધાય બધાય મગવાળા છે.
હા, આમ તો આમાં
આ તોડો તો એકાદું બીજું.
મગજ છે.
ત્યાં લખ્યા તા મગના ઘૂઘરા. કાંઈ નહીં, હવે ધર્મ તું મમ્મા ક્યાં ગઈ, મમ્મા ક્યાં ગઈ એમ કેતો તો, કેતો તો તારી હાટુ મમ્મા લેવા ગઈ હતી હો. આજે જો પછી બહારથી આવ્યા ને ઘણો બધો નાસ્તો કર્યો હતો મેં ને પપ્પા ને નીલે ને પછી મમ્મી હાટુ લેતા આવ્યા હતા.
બોલમાં બોલી
પણ પછી એવું વિચાર્યું કે આજે આપણે સાદું ને સિમ્પલ ચા ને ભાખરી જ કરી નાખવી.
મોતી
તો જો મસ્ત પાપડ આજ મમ્મીએ વણ્યા ને ઈ જ શેકી નાખ્યા, જૂના થઈ ગયા હતા પૂરા.
બે લાય બે.
શું કરશો, દાદાને દવા દેશો?
હા દાદા,
દે ને તઈ. હા, અમે ધમુ છે ને રોજ દવા અંબાવે કા. તો જો ખાલી ચા ને ભાખરી, ચા ભાખરી ને પાપડ.
હવે તમે લો, તમે લો.
હા,
પપ્પા રોજ દવા પકડી રાખું તઈ આપું પીવા.
અરે વાહ. અને મમ્મી જો નાખે છે મરચા બોળિયા. મમ્મી આમાં હું હું બોળો નાખો છો? ઘણાય પૂછતા હતા.
રાઈનો બોરો, મેથીનો બોરો ને મિક્સરમાં જઈને પીસી નાખવાનો અને પછી વરિયાળી નાખીને વઘાર કરી નાખવાનો.
હા,
ખાવાનું છે પછી, ખાવાનું છે
તેલમાં વઘાર કરી નાખવાનો ને?
હા, તેલમાં વઘાર, ગરમ તેલ,
પછી આપણે બે આવીએ.
રાઈનો ને મેથીનો ને પછી વરિયાળીને એવું નાખીને વઘાર નાખવાનો. ઠીક
અને પછી મીઠું નાખી દેવાનું.
ઠીક.
બોલ મને આમ ઉપાધિ.
અમારે તો છે ને લીંબુ ઓછું ખાય છે, નહીંતર તમે લીંબુ નાખો ને તો બહુ મસ્ત લાગે હો, એટલો મસ્ત મરચા લાગે. અમે લીંબુ નથી નાખતા, ક્યારેય નથી નાખતા, તોય બહુ મસ્ત થાય મરચા. ખાલી ભાખરીને એવું હોય ને તે ખાવાની બહુ મજા આવે. ને હળદર છે જો, હળદર તો હવે રોજ. ને મારા દાદાની બાજુમાં જોજો આગળ બે ગોઠવાઈ જાય જો, એક મોટો ગોઠવાઈ ગયો, નાનો ગોઠવાઈ ગયો.
અહીં બે આમ હરખો.
મારું વાવા.
જો અમાર નીલભાઈ લખે છે ઘડિયા અને પાકાઈ કરે છે. નીલની ભણવાની ઉપાધિ નહીં, ઈ ભલે કરે. એ મારે કરવાનું છે કચરું પોતું, મમ્મી વાસણ સાફ કરે છે અને બે જણા અહીંયા બેઠા છે જો.
કેમ કલાકે થઈ?
એ દાદા રૂમમાં જાય ને એટલે એ ભાઈ તો છે ને હરવાર પહોંચી જ જાય હો. અને મેં દૂધ ને એવું જો ગરમ કરી લીધું અને હવે છે ને કચરું ને પોતું ને એવું બધું કરવાનું છે ને મમ્મી વાસણ સાફ કરે છે એટલે હારવાર બધા ફ્રી થઈ જાય અને કામય થઈ જાય. અને પછી આરામથી ઘડીક બેસશું ને એવું કરશું, ત્યાં મેહુલ આવશે તેની ભાખરી ને એવું બધું બનાવી દઈશ. પછી થોડીક વાર બેસશું 5-10 મિનિટ, કેમ કે એ જમી લે એટલે તરત તો કાંઈ સુવાય નહીં. આમ થાય આખો દિવસની થોડી ઘણી કંઈ વાતું કે એવું હોય તો એવું બધું કરીએ અને પછી નિરાંતે સૂઈને એવું કરીએ ને ત્યાં સુતા સુતા છે ને 12 તો કમ્પ્લીટ થઈ જાય. ઉપર થઈ જાય ને તો વાંધો નહીં, પણ ઓછું તો રહેતું જ નથી. 12 તો કમ્પ્લીટ થઈ જ જાય કન્ટિન્યુ. તો અમાર નીલભાઈ ભલે એ ઘડિયા વાંચતા, આપણે પોતું ને એવું મારી દઈ અને પછી ફ્રી થઈ જાય સરસ. શું કર્યું છે નીલ? અત્યારે ડ્રોઈંગ કર્યું? વાહ, બહુ મસ્ત કર્યું છે. પેલા અમાર નીલ છે ને ડ્રોઈંગ કરતો ને તો કલર તો બહાર જ નીકળી ગયો હોય, પણ હવે પછી કોને ખબર જાતે જાતે એને પાછું સરસ મજાનું બધું સરસ આવડી ગયું. કાંઈ નહીં, ચાલો હવે આપણે વ્લોગનો બહુ લાંબો નથી ખેંચવો, અહીંયા જ એન્ડ કરી દઈએ. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કાલે પાછા ફરીથી નવા વ્લોગ સાથે મળીએ. <laughs> Bye bye.